નમસ્કાર, બીબીસી ગુજરાતીમાં તમારું સ્વાગત છે અને હું છું દીપક. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં અને ત્યાં આપણે ઘઉં સંશોધન કેન્દ્રની અંદર છીએ. તેમના વૈજ્ઞાનિકો સાથે આપણે વાત કરવાના છીએ. ઘણા બધા ખેડૂતો છે તો એમના કેટલાક લોકોના એટલે પ્રશ્નો એ છે જે ઘઉં વાવે છે એમને કે ભાઈ ઘઉં છે એને હારે વાવવા કે એક સાથે બધા જ ક્યારામાં એને સીમર વાવી દેવા, એટલે કેવી રીતે એને વચ્ચે અંતર કંઈ રાખવું જોઈએ, જરૂરી છે કે અંતર રહેવાની જરૂર નથી?
હમ હા, જનરલી ખેડૂતો જુદા જુદા પ્રકારે, મોટાભાગે ખેડૂતો પાટલી પદ્ધતિથી એટલે પોળે પાટામાં વાવતા હોય. બે હાર વચ્ચે ખાસ કરીને વહેલી વાવણી છે અને સમયસરની વાવણી છે, એમાં બે હાર વચ્ચે અઢાર વીસથી સાડી બાવીસ સેન્ટીમીટર જેવું અંતર રાખવું જોઈએ, એટલે છથી સાતથી આઠ ઇંચ જેવું બે હાર વચ્ચે અંતર રાખવાનું.
હમ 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 રાખવું જોઈએ.
પટ્ટા પદ્ધતિથી પણ વાવે છે, એમાં બે પટ્ટા વચ્ચે જગ્યા રહે અને પટ્ટો પહોળો થાય, બરાબર.
હમ હમ હમ
એટલે દંતાળથી વાવવું હોય તો દંતાળથી વાવવાના ફાયદા એવા છે કે એકી સાથે ખાતર વવાતું જાય, બિયારણ વવાતું જાય, એક સરખું બિયારણ પડે.
હમ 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 હમ
ઘણી વખત હાથથી વાવણી કરવામાં આછા પાતળું બિયારણ થાય. દંતાળથી આપણે બળદથી દંતાળથી આપણે વાવતા હોય, ઓટોમેટિક વાવણી એટલે એમાં સીડ રેટ સેટ કરેલો હોય એટલે એક ધારું બિયારણ પડે.
હમ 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 હમ
બીજું કે પાડા પણ બંધાતા જાય, પાછળ ઢકાતા જાય, એટલે ફક્ત ધોરિયા પાડા જ કરવાના રહીએ, એટલે વાવેતર આમાં ઇઝી પડે. એટલે વાવણિયાથી મોટાભાગે બાવીસ વીસથી સાડી બાવીસ સેન્ટીમીટર જેવું અંતર રાખવાનું અને મોડી વાવણી થાય કરવાની હોય તો અઢાર સેન્ટીમીટરનું આપણે વાવેતરની ભલામણ છે બે ચાસ વચ્ચેની, બરાબર.
એટલે આ રીતે. અને બીજું સાહેબ કે વાવેતર કર્યા પછી બરાબર ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ કે વાવેતર કરવાના પ્રથમ તબક્કામાં ખેડૂતોએ ઘઉંમાં શું ધ્યાન રાખવું જોઈએ કે જે ઉગતા હોય એ સમયે?
હમ હવે એક તો એક છે કે ખાસ તો એમને ખાતર અને બિયારણ એ અગત્યની વસ્તુ છે કે બિયારણનો દર જે છે એ પણ ઘણી વખત ખેડૂતો દોઢો બમણો વાવતા હોય છે, એટલો વાવવાની જરૂર નથી.
હમ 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 હમ
આપણે ખાસ કરીને મોટા દાણાવાળી જે જાતો છે એ હેક્ટરે આપણે એકસો પચીસથી એકસો પચાસ કિલો એટલે વીઘે પચીસ મણ જેવું, પચીસ કિલો જેવું, બરાબર.
હમ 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 હમ
અને નાના દાણાવાળી જાત છે એમાં સો કિલો હેક્ટરે વાવવાની ભલામણ.
હમ હમ
આપણે સોળ ગુઠાનો જે વીઘો છે તો સોળથી સત્તર કિલો બિયારણ આપણે વાવો, વધી વધીને મણ વાવો તો પણ પૂરતું છે, કારણ કે પછી એ ફૂટ થઈને જગ્યા ભરાઈ જશે.
હા હમ હમ હમ
એટલે મોટા દાણાવાળી જાતો માટે વીસથી પચીસ કિલો બિયારણ વીઘે અને નાના દાણાવાળી જાતો હોય તો સોળથી સત્તર કિલો, વધી વધીને અઢાર કિલો બિયારણ વાવીએ તો પણ પૂરતું છે અમારી દૃષ્ટિએ.
હમ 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 હમ
એટલે બિયારણનો આપણે ખર્ચ ઘટાવી શકીએ એમ.
હમ અને બીજું, હા, એટલે વધારે બિયારણ ખોટું જરૂર વગરનું બિયારણ જમીનમાં નાખવાની જરૂર નથી. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ તમે જરૂર જણાવજો, કોમેન્ટ કરીને જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. અહીંયા આપવામાં આવેલી માહિતી જે છે એ તમને કેવી લાગે છે એના વિશે તમે મને જરૂર કહેજો. બીજું કે તમારા કોઈ પ્રશ્ન હોય, ઘઉંના હોય, ઘઉં સિવાયના અન્ય પાકોના પણ જો તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. બીજું, વિડીયો સારો લાગે તો તમે શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે એવો અમારો આ પ્રયત્ન છે, એટલે તમે પણ એમાં સહભાગી બનજો. અને બીજું કે તમે અમારા ફેસબુક પેજને લાઇક કરી દેજો, youtube પેજને સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમે છીએ અને બીબીસી ગુજરાતીની વેબસાઇટ ઉપર તમને ખૂબ સારી દેશ અને દુનિયાના સમાચાર વાંચવા મળશે.